નમસ્કાર, હું મનીષા ઠેસિયા, અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત સમુદાયમાં આપનું સ્વાગત છે. ગુજરાતમાં જે આંગણવાડી વર્કર છે, આશા વર્કર બહેનો છે, એના ઘણા બધા પડતર પ્રશ્નો છે, ઘણી બધી પડતર માંગણીઓ છે. સરકાર સમક્ષ વારંવાર રજૂઆતો કરવામાં આવે છે. એ આવેદનપત્ર આપીને રજૂઆત હોય, હડતાલ પાડીને રજૂઆત હોય કે અન્ય રીતે વારંવાર તેમના પ્રશ્નોની રજૂઆત કરવામાં આવે છે. કલેક્ટર શ્રીને રજૂઆત કરવામાં આવતી હોય છે, ડીડીઓને આવેદનપત્ર આપવામાં આવતા હોય છે, વારંવાર રેલી યોજી આ અંગે તેઓ પોતાની માંગણીઓ રજૂ કરતા હોય છે, પરંતુ રાજ્ય સરકારના બહેરા કાને કદાચ આ આશા વર્કર બહેનોની માંગણીઓ અથડાતી નથી અને જેના કારણે જ તેમના જે પ્રશ્નો છે ધ્યાન પર નથી લેવામાં આવતા. ઘણા બધા પ્રશ્નો છે, એમને જે નાના ભૂલકાઓની જે કામગીરી સોંપવામાં આવી છે એ સિવાયની ઘણી બધી કામગીરી આશા વર્કર બહેનો પાસે કરાવવામાં આવે છે. આ બહેનોને એ કામ કરવામાં પણ વાંધો નથી, પરંતુ એમને જે વેતન આપવામાં આવે છે માત્ર રૂપિયા બે હજારનું વેતન આપવામાં આવે છે અને આ બે હજાર જે ફિક્સ પગાર મળવા પાત્ર છે એમાં પણ આશા વર્કર બહેનોને માત્ર અઢારસો ને પચાસ જેટલી નજીવી રકમ માસિક ચૂકવવામાં આવે છે. હવે આટલા પગારમાં તેમની પાસે ઘણા બધા કામ કરાવવામાં આવે છે. આશા વર્કર બહેનોને આ જે કાળઝાળ મોંઘવારી કહી શકાય, અત્યારે આ મોંઘવારીમાં પરિવારનું ગુજરાન ચલાવવું રૂપિયા બે હજારમાં શક્ય નથી. ખૂબ હાલાકી ભોગવી રહ્યા છે આ બહેનો. વર્ષોથી આરોગ્યનું જોખમ લઈ દિન રાત કામગીરી કરતા હોવા છતાં સરકાર દ્વારા કાયમી પણ કરવામાં નથી આવતા. ગમે ત્યારે આરોગ્ય વિભાગ ઉપરાંત ઘણા બધા વિભાગની કામગીરી આશા વર્કર બહેનોને સોંપી દેવામાં આવે છે. સમગ્ર રાજ્ય સાથે સુરેન્દ્રનગર જિલ્લામાં પણ આ જ પરિસ્થિતિ છે આશા વર્કર બહેનોની, અને એના કારણે છેલ્લા ઘણા સમયથી પડતર જે માંગણીઓ છે એનો ઉકેલ ન આવતા સુરેન્દ્રનગર જિલ્લાભરની આશા વર્કર બહેનોએ રેલી યોજી કલેક્ટર અને ડીડીઓને આ અંગે આવેદનપત્ર પાઠવી ઉગ્ર રજૂઆત કરી હતી. અનેક જિલ્લાઓમાં આ રીતે આશા વર્કર બહેનો દ્વારા વારંવાર આવેદનપત્ર આપવામાં આવે છે, રેલી યોજી અને પોતાની માંગણી રજૂ કરવામાં આવતી હોય છે. સુરેન્દ્રનગર અને વઢવાણ શહેરી વિસ્તાર સહિત જિલ્લાભરમાં અંદાજે એક હજારથી વધુ આશા વર્કર બહેનો કામ કરી રહી છે, એટલે કે ઘણા વર્ષોથી આ બહેનો ફરજ બજાવે છે. આરોગ્યને લગતી અલગ અલગ કામગીરી નિષ્ઠાપૂર્વક આ બહેનો નિભાવે છે. સરકાર દ્વારા આશા વર્કર બહેનોને ખૂબ જ લઘુત્તમ વેતન આપવામાં આવે છે. પૂરતો પગાર ચૂકવવાને બદલે માસિક પગાર બે હજારમાંથી પણ અઢારસો ને પચાસ રૂપિયા ચૂકવવામાં આવે છે. જે મામલે છેલ્લા ઘણા સમયથી આશા વર્કર બહેનો દ્વારા અનેક વખત સ્થાનિક તંત્રને પણ રજૂઆત કરવામાં આવી છે. તો સ્થાનિક તંત્ર સહિત સરકારને પડતર માંગો જેમ કે ઇન્સેન્ટિવ પ્રથા બંધ કરવી, કાયમી કરવા, વર્ગ ચારમાં તેનો સમાવેશ કરવો, કામગીરીના જો એક સમય છે એ સમયની મર્યાદા હોવી જોઈએ, ઓનલાઈન કામગીરી માટે મોબાઈલ અપાવવો, પેન્શન યોજના, અકસ્માત વીમો, મેટર્નિટી લીવ, આ અંગે ઘણા બધા જે એમના સહિતના જે પ્રશ્નો છે એ અંગે રજૂઆત કરવામાં આવી છે. આ રજૂઆતો કરવા છતાં કોઈ ઉકેલ ન આવતા મોટી સંખ્યામાં જિલ્લાભરમાંથી બહેનો એકત્રિત થઈ હતી અને ત્યાંથી પડતર માંગો અંગે જિલ્લા કલેક્ટર કચેરી સુધી રેલી યોજી અને કલેક્ટરને, ડીડીઓને આ અંગે આવેદનપત્ર પાઠવ્યું હતું. જિલ્લા પંચાયત કચેરી ખાતે ડીડીઓને રજૂઆત કર્યા બાદ સરકાર દ્વારા જે આગામી દિવસોમાં તમામ પડતર માંગો પૂરી નહીં કરવામાં આવે તો આ અંગે આશા વર્કર બહેનો એક ચીમકી પણ ઉચ્ચારી છે કે અમે આગામી સમયમાં જો અમારી જે પણ પડતર માંગણીઓ છે એ સંતોષવામાં નહીં આવે, અમારા પ્રશ્નોનો ઉકેલ નહીં આવે તો અમે કામગીરીથી અળગા રહીશું, ધરણા કરીશું, ઉપવાસ આંદોલન સહિતના કાર્યક્રમો આપવાની ચીમકી ઉચ્ચારી છે. સરકાર દ્વારા આશા વર્કર બહેનોને કાયમી કરી તે મુજબનો માસિક પગાર અને પગાર પંચનો લાભ આપવામાં આવે તેવી પણ આશા વર્કર બહેનો દ્વારા માંગણી કરવામાં આવી છે. આશા વર્કર બહેનો પાસે આરોગ્ય સિવાયની ઘણી બધી કામગીરી કરાવવામાં આવતી હોવાની ફરિયાદ પણ ઉઠી છે. હવે નજીવું તમે અઢારસો ને પચાસ રૂપિયા માસિક વેતન આપો ને એમાં પણ તમે આંગણવાડી સિવાયના ઘણા બધા કામ એમની પાસે કરાવવા એ શક્ય નથી. જેમ કે દવાનો છંટકાવ કરવો, ઝાડા ઉલટીના કેસોમાં ડોર ટુ ડોર સર્વે કરવો, વગર ટ્રેનિંગે ઓનલાઈન કામગીરી તેમને સોંપી દેવી. નિયમ કામગીરીનો સમય માત્ર બે કલાકનો હોવા છતાં દિવસ દરમિયાન આશા વર્કર બહેનો પાસે કામ કરાવવામાં આવે છે, કારણ કે કારણ કે ઘણા બધા વિભાગની જે કામગીરી એમને સોંપી દેવામાં આવે છે અને જેના કારણે તેમને દિવસમાં ઘણા બધા સર્વેની કામગીરી કે અન્ય કામગીરીમાં જોતરાવવું પડે છે. આવી ઘણી બધી ફરિયાદો ઉઠી છે અને એના કારણે જ આશા વર્કર બહેનો દ્વારા વારંવાર રજૂઆત કરવામાં આવતી હોય છે. બે મહિના પહેલા પણ આંગણવાડી વર્કર જે બહેનો છે એમણે વિરોધ કર્યો હતો માંગરોળમાંથી જે ઘટના સામે આવી હતી અને તેમાં બીએલઓની જે કામગીરી આશા વર્કર બહેનોને સોંપવામાં આવી હતી અને જેનો વિરોધ કરવામાં આવ્યો હતો, કારણ કે પહેલેથી જ આ આશા વર્કર બહેનોને સખી મંડળની કામગીરી, આધાર કાર્ડની કામગીરી, સુખડી વિતરણની કામગીરી, ઘોડિયા ઘર જેવા અનેક કામ પહેલાથી જ આ આશા વર્કર બહેનો કરે છે. એ સિવાય જો તમે તમે એને બીએલઓની કામગીરી પણ સોંપી દેશો તો આ મામલે વિરોધ કરી મામલતદારને આવેદનપત્ર આપ્યું હતું માંગરોળમાં. એટલે ઘણી બધી કામગીરી જે આશા વર્કર બહેનો પાસે કરાવવામાં આવે છે, સામે એટલો પગાર પણ તેમને નથી આપવામાં આવતો. વસ્તી ગણતરીની કામગીરી હોય, વિધવા બહેનોની ગણતરી, સખી મંડળ, આધાર કાર્ડ, જનની સુરક્ષા યોજના, ગ્રામ સભામાં હાજરી, રાજકીય લેવલના તમામ કાર્યક્રમોમાં હાજરી, સુખડી વિતરણ કરવાનું, સ્નેહા પ્રોજેક્ટ, ઘોડિયાઘરની કામગીરી, ટીબી, રક્તપિત્ત, એચઆઈવી, મંગળ દિવસની ઉજવણી, પાયલોટની કામગીરી, મોબાઈલ રજિસ્ટર નિભાવવા સાથે સાથે આઈસીડીએસ યોજનાની કામગીરી પણ કરવી. તો સો ટકા આંગણવાડી વર્કરના બહેનોના પર્સનલ મોબાઈલમાં પણ આ કામગીરી થતી હોય છે, તો તેમને એ મોબાઈલ આપવાની પણ માંગણી કરવામાં આવતી હોય છે. આ બધી જ કામગીરી આશા વર્કર બહેનોની ઘણી વખત સોંપવામાં આવતી હોય છે. આમાંની ઘણી કામગીરી આશા વર્કર બહેનો સતત કરે છે અને છતાં પણ એમને એટલો પગાર નથી ચૂકવવામાં આવતો અને જેના કારણે જ સતત આ વિરોધ આંગણવાડીની બહેનો દ્વારા કરવામાં આવે છે. સ્માર્ટફોનની માંગણી પણ કરવામાં આવી છે, કારણ કે તમામ કામગીરી ઓનલાઈન કરવાની, મોબાઈલમાં બધા જ રજીસ્ટ્રેશન કરવાના, સરકારના જે નીતિ નિયમો છે એ પ્રમાણે બધું જ મોબાઈલમાં અને ઓનલાઈન કામગીરી કરવામાં આવે તો આ આશા વર્કર બહેનો કે જેમનો પગાર માત્ર બે હજાર રૂપિયા છે, એમની પાસે સારો સ્માર્ટફોન હોય એ જરૂરી નથી. એટલે જો તમારે બધી જ કામગીરી ઓનલાઈન કરાવવી છે તો પછી સારો સ્માર્ટફોન આશા વર્કર બહેનોને પ્રોવાઈડ કરવો જોઈએ. આ પણ એક એમની માંગણી છે. ક્યાંક ને ક્યાંક ગુજરાત હાઈકોર્ટના ચુકાદાનું પાલન પણ નથી થતું. આંગણવાડી કર્મચારીઓના જે હક સાથે જોડાયેલા જે અમુક નિયમો છે એ નિયમોનું પાલન નથી થતું અને આવી ઘણી બધી તેમની માંગણીઓ છે અને આ માંગણીઓના કારણે જ વારંવાર આશા વર્કર બહેનો અલગ અલગ જિલ્લાઓમાં રેલી યોજી કલેક્ટર, ડીડીઓને, મામલતદારને આવેદનપત્ર આપતા હોય છે, પોતાની માંગણીઓ રજૂ કરતા હોય છે. ત્યારે ફરી એક વખત ગઈકાલે સુરેન્દ્રનગરમાં આ ઘટના સામે આવી છે. એટલે સુરેન્દ્રનગરમાં સમગ્ર જિલ્લાની એક હજાર જેટલી આશા વર્કર બહેનોએ રેલી યોજી કલેક્ટર, ડીડીઓને આવેદનપત્ર આપી પોતાની વાત રજૂ કરી હતી કે માનદ વેતન જે નજીવું કહી શકાય માસિક પગાર બે હજાર રૂપિયા આપવામાં આવે છે અને આ પગારમાં તેમની પાસે ન માત્ર બે કલાક, કારણ કે નિયમ માત્ર બે કલાકનો છે, પરંતુ એ સિવાય પણ બે કલાકથી વધારે તો કામગીરી કરાવવામાં આવે છે અને બીએલઓ, વસ્તી ગણતરી કે પછી આરોગ્યને લગતા કોઈ સર્વે કરવાના હોય, ઘોડિયાઘરની કામગીરી હોય, આ સિવાય ઘણી બધી યોજનાને લગતી કામગીરી હોય કે પછી સરકારી કાર્યક્રમોમાં હાજરી આપવાની વાત, આ બધું જ તમે આશા વર્કર બહેનો પાસે કરાવો છો તો સામે તેમને વેતન પણ નથી મળતું, બે કલાકથી વધારે તેમની પાસે કામ કરાવો છો અને જો આ બધું જ આશા વર્કર બહેનો કરશે તો આંગણવાડીના ભૂલકાઓમાં કેવી રીતે ધ્યાન આપી શકશે? અને એ સિવાય પણ એમની નોકરીની કોઈ સેફટી નથી અને જે સરકારી કર્મચારીઓને જે પણ લાભ મળે છે એવા કોઈ લાભ પણ આશા વર્કર બહેનોને નથી આપવામાં આવતા. એટલે એમની જે રજૂઆત છે એ યોગ્ય છે, પરંતુ સરકાર તરફથી આ રજૂઆત સાંભળવામાં નથી આવતી, આ માંગણી તેમની સંતોષવામાં નથી આવતા, એમના પ્રશ્નોનો કોઈ ઉકેલ નથી આવતો અને જેના કારણે જ થોડા થોડા સમયના અંતરે આંગણવાડીની બહેનો દ્વારા વિરોધ કે રેલી, ધરણા, આવેદનપત્ર આપવામાં આવતા હોય છે. આ પહેલા પણ આંગણવાડીની બહેનો ગાંધીનગર ખાતે રજૂઆત માટે પહોંચી હતી, છતાં પણ એમના પ્રશ્નોનો ઉકેલ નતો આવ્યો. એના કારણે જ સુરેન્દ્રનગરમાં પણ ફરી એક વખત ગઈકાલે એક હજાર જેટલી બહેનોએ રેલી યોજી કલેક્ટર ડીડીઓને આવેદનપત્ર આપી એમની રજૂઆત કરી છે. ત્યારે હવે જોવાનું એ રહેશે કે હવે સરકાર શું ખરેખર આશા વર્કર બહેનોના પ્રશ્નો સાંભળે છે, એમની જે પણ માંગણી છે એ સંતોષવામાં આવે છે કે હજુ પણ આશા વર્કર બહેનોએ પોતાની રજૂઆત સતત કરતી જ રહેવી પડશે, કારણ કે સરકારના બહેરા કાન સુધી આ વાત નથી પહોંચતી. એટલે જોવાનું એ રહેશે કે હવે આ રજૂઆત બાદ કલેક્ટર ડીડીઓ જે પણને રજૂઆત કરી છે એ રજૂઆત બાદ હવે એમના પ્રશ્નોનું સોલ્યુશન આવે છે કે નહીં. ચર્ચામાં અત્યારે બસ આટલું જ. આવતીકાલે કોઈ નવા ટોપિક સાથે જોડાશું. આજની આ ડિબેટ આપને પસંદ આવી હોય તો વિડીયો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને આપ સબસ્ક્રાઇબ કરી લેશો. નમસ્કાર. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને આપ સબસ્ક્રાઇબ કરી લેશો. આવતીકાલે કોઈ નવા ટોપિક પર ચર્ચા કરીશું.